નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. લગ્ન પ્રસંગ પારિવારિક પ્રસંગ હોય છે, જેમાં સામાજિક રિવાજોને પ્રાધાન્ય આપીને ઇવેન્ટ મેનેજ કરતા હોય છે. પરંતુ પાલનપુર જકાતનાકા ખાતે આવેલા કોઠારી પોલિક્લિનિકલ ડોક્ટર વિપુલભાઈ કોઠારી દ્વારા પોતાના પુત્ર ડોક્ટર જયના લગ્ન પ્રસંગે તાપી શુદ્ધિકરણ માટે સ્વસંકલ્પની સાથે સમાજને જોડતી તાપી સ્વચ્છતાની થીમ પર આયોજન કર્યું હતું. સૂર્યપુત્ર તાપી નદીને કિનારે વસેલું સુરત શહેર અને તેમાં રહેતા આપણે સૌ સુરતી લાલા હરવા ફરવા, ખાવા પીવાના શોખીન છે. આર્થિક રીતે, શૈક્ષણિક રીતે, સામાજિક જાગૃતિ ક્ષેત્રે પણ સુરત અગ્રેસર છે. જે તાપી મૈયાને આપણે માતા કહીએ છીએ, જેનું પૂજન કરીએ છીએ, એ ધાર્મિક માન્યતાઓ અને કેટલીક સામાજિક રીતિ રિવાજોને કારણે આપણે પ્રસંગોપાત તાપી મૈયાને અસ્વચ્છ કરી દઈએ છીએ. તાપી શુદ્ધિકરણ અભિયાનને પણ પ્રાધાન્ય અપાયું છે, ત્યારે તાપી શુદ્ધિકરણના નામ પર કરોડો રૂપિયા ખર્ચ પણ કરાયા છે. સુરતના ડોક્ટર વિપુલ કોઠારીના દીકરા જયના લગ્નમાં તાપી શુદ્ધિકરણનો સંદેશો મહેમાનોને અપાયો. તાપી શુદ્ધિકરણ થીમ આધારિત જ લગ્ન યોજાયા. સંગીત સંધ્યાના દિવસ પર વર વધુ જેવા પાર્ટી પ્લોટમાં પ્રવેશ્યા તે સૌપ્રથમવાર વધુ દ્વારા તાપી માતાને જળ અર્પણ કરાયું. તાપી શુદ્ધિકરણનો સંકલ્પ લેવાયો. લગ્નમાં ઉપસ્થિત રહેલા તમામ લોકો દ્વારા તાપી નદીને શુદ્ધ રાખવાનો સંકલ્પ પણ લેવાયો. બીજી બાજુ મહેમાનોને તાપી શુદ્ધિકરણને લઈને જાગૃતિ થાય એટલા માટે એક ડિસ્પ્લે પર તાપી શુદ્ધિકરણનો સંદેશો આપતી ક્લિપ સતત લોકોને બતાવાઈ. મહેશભાઈ પટેલ દ્વારા તાપી શુદ્ધિકરણની થીમ તૈયાર કરાઈ. સુરતના કોઠારી પરિવાર તાપી શુદ્ધિકરણને લઈને લગ્ન પ્રસંગે જે પ્રયાસ કર્યો અને મહેમાનોને સંકલ્પ લેવડાવી, તેનાથી સૌ લોકોએ કોઠારી પરિવારના કાર્યની સરાહના પણ કરી.
મિત્રો, હું ડૉક્ટર વિપુલ કોઠારી મારા દીકરા ચિરંજીવ ડૉક્ટર જયના લગ્ન પ્રસંગ નિમિત્તે તાપી માતાનું શુદ્ધિકરણ માટેનું જે અમે અભિયાન ઉપાડેલું હતું, તે અભિયાન અમે સંકલ્પ લઈએ છીએ કે અમે તાપી નદીને ક્યારે પણ અશુદ્ધ કરીશું નહીં. પૂજા પરનો સામાન છે તે અમે નાખીશું નહીં અને તાપી એ આપણી જીવાદોરી સમાન છે, તો તાપીને આપણે શુદ્ધ રાખીશું. આપણે સુરતી લાલાઓ છે, તો સુરત દરેક સુરતીઓને અપીલ છે કે આપણે તાપીને શુદ્ધ રાખીએ.
વિપુલભાઈ, આનો વિચાર કઈ રીતે આવ્યો કે આ થીમ ઉપર દીકરાના લગ્ન કરવા?
એમાં એવું છે કે હું નાનપણથી સુરતમાં મોટો થયો છું. તાપીના, એમ કહેવાય કે તાપી માતાના ખોળામાં હું મોટો થયો છું અને એક માતાના ખોળામાં આપણે કચરો નાખીએ તો એ સારું નહીં કહેવાય. અને નાનપણથી જ એવું લાગે છે કે આપણે તાપીમાં જે કચરો નાખીએ તો નાખવો નહીં જોઈએ.